આયુષ કચેરી, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ સંલગ્ન આયુર્વેદિક અધિકારી રાજકોટ અને સરકારી આયુર્વેદ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ભક્તિનગર સર્કલ પાસે રમેશ ટીલાળા જનસંપર્ક કાર્યાલય ખાતે આયુષ નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
આજે મારી વિધાનસભાના અને રાજકોટના સમગ્ર લોકોને લાભ મળે એના માટે એક આયુષ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરેલ છે. આ કેમ્પની અંદર નિષ્ણાંત ડૉક્ટરો, એમડી ડૉક્ટરો સેવા આપે છે. એવા ગાયનેક ડૉક્ટરો છે, આંતરડાના રોગના છે. અમે એક સરસ મજાનું પ્રદર્શન પણ રાખ્યું છે અને લાઈફસ્ટાઈલ તમારી કેવી હોવી જોઈએ, ફૂડની ક્વોલિટી કેવી હોવી જોઈએ, એના માટેનું પણ માર્ગદર્શન કેમ્પ રાખેલ છે. સાથે સાથે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈની એક તીવ્ર ઈચ્છા કે લાગણી કયો કે સ્વસ્થ ભારત સમૃદ્ધ ભારતના એક નારા આપણે લઈને જઈ રહ્યા છીએ, ત્યારે દેશનો એક એક નાગરિક તંદુરસ્ત બને અને તંદુરસ્તથી જ આપણું વિકસિત ભારત બનશે એવું હું ચોક્કસ કહી શકું. અને એના આયોજનના ભાગરૂપે અમે આજે એક મહા કેમ્પનું આયોજન કરેલ છે અને આ કેમ્પમાં આપ જોઈ શકો છો એમ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને વધુમાં વધુ લોકો લાભ લેશે એવું મને લાગી રહ્યું છે. આ કેમ્પની અંદર 400થી પ્લસ ભાગ લેશે એવો અંદાજ છે. આ કેમ્પની અંદર સ્ત્રી રોગના નિષ્ણાંત છે, પેટના રોગના છે, નાક કાન ગળાના છે, અલગ અલગ શ્વાસના છે. એની સાથે સાથે માણસની તંદુરસ્તી કેમ જળવાઈ રહી એના માટેનું માર્ગદર્શન કેમ્પ છે, હોમિયોપેથીના ડૉક્ટર છે, આયુર્વેદિકના ડૉક્ટરો છે અને એક આપણે નિદર્શન કેમ્પ પણ રાખેલો છે. કેમ્પની અંદર તમારી લાઈફસ્ટાઈલ કેવી હોવી જોઈએ, ફૂડની ક્વોલિટી કેવી હોય એવું પણ માર્ગદર્શન આપી રહ્યા છે.
આજ રોજ ભક્તિનગર સર્કલ નજીક ધારાસભ્ય શ્રી દક્ષિણ રાજકોટના કાર્યાલય ખાતે એક સરસ મજાના <clears throat> આયુષ નિદાન સારવાર કેમ્પનું વિનામૂલ્યે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આયુષ સારવાર દ્વારા એટલે કે આયુર્વેદ અને હોમિયોપેથી દ્વારા વિવિધ પ્રકારના રોગો, જે જૂના હઠીલા રોગો હોય છે અને સ્વસ્થ રહેવા માટેની પણ માર્ગદર્શન તથા સારવાર આપવામાં આવશે. સાથે સાથે રસોડાના ઔષધોનું પ્રદર્શન, પંચકર્મ પ્રદર્શન અને યોગ અંગેની માહિતી, લોકોને પોતાના રોગ વાઇઝ, પોતાના રોગ અનુસાર કયા કયા યોગ કરવા, શું શું સારવાર લેવી અને જેને કહેવાય કે આયુષની એકદમ કોઈપણ પ્રકારની આડઅસર વગરની પદ્ધતિ દ્વારા કઈ રીતે સારું અને સ્વસ્થ જીવન જીવી શકાય, દીર્ઘાયુષી જીવન જીવી શકાય, એ માટેનું માર્ગદર્શન આપવામાં આવશે. ખાસ કરીને સ્ત્રીઓના રોગો, બાળકોના રોગો, પેટના રોગો અને વર્તમાન સમયની અંદર જ્યારે ઝડપી યુગની અંદર લોકો સ્ટ્રેસ અનુભવતા હોય છે ત્યારે સ્ટ્રેસ મુક્ત જીવન કઈ રીતે જીવી શકાય એ માટેના સરસ મજાના આયુષ નિદાન સારવાર કેમ્પનું વિનામૂલ્યે આયોજન નિયામક શ્રી આયુષની કચેરીના માર્ગદર્શન અને માનનીય ધારાસભ્યશ્રીના માર્ગદર્શન અનુસાર જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રીની કચેરી અને સરકારી આયુર્વેદ હોસ્પિટલ યુનિવર્સિટી રોડના સંયુક્ત ઉપક્રમે થઈ રહ્યું છે. ત્યારે વધુને વધુ લોકો આ નિદાન કેમ્પનો લાભ લે એવી આશા રાખું છું. આગામી દિવસોની અંદર જ્યારે અત્યારે આપણે ગ્લોબલ વોર્મિંગ જોઈ રહ્યા છીએ, પ્રદૂષણ વધતું જાય છે ત્યારે અને ખાસ કરીને ખાનપાનની અંદર લોકો વધુને વધુ બીમાર પડી રહ્યા છે, ત્યારે પોતે પથ્યાપથ્યનું પાલન કરે અને સાથે સાથે પોતાના માટે અનુકૂળ શું છે એ મુજબનું ખોરાક લે. અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશ કા પ્રકૃતિ પરીક્ષણ અંતર્ગત જે એક અભિયાન છેડ્યું છે, ત્યારે આ દેશ કા પ્રકૃતિ પરીક્ષણનો હેતુ જ એવો છે કે લોકો પોતાની પ્રકૃતિને ઓળખે અને એને અનુસરીને એને જરૂરી ખાનપાન, રહેણ સહેણની પદ્ધતિ અપનાવે અને સ્વસ્થ અને દીર્ઘાયુષી જીવન બનાવે. અને એના થકી અત્યારે સિવિલ હોસ્પિટલોમાં અને મોટા મોટા હોસ્પિટલોમાં જે લાંબી લાઈનો લાગી રહી છે એ લાંબી લાઈનોને આપણે ઘટાડી શકીએ અને લોકોના સ્વાસ્થ્યનો આંક આપણે સુધારી શકીએ એ માટેનો આપણો પ્રયત્ન છે. ત્યારે વધુને વધુ લોકો આ કેમ્પનો લાભ લે એવી આશા રાખું છું. જય ધન્વંતરી.